Ahmedabadના શહેરીજનો બની રહ્યા છે રોગચાળાનો શિકાર. શહેરમાં ઝાડા, ઉલટી અને ટાઇફોઇડના કેસ ઉત્તરોત્તર વધી રહ્યા છે. જુલાઈમાં 21 દિવસમાં ડેન્ગ્યુના 79 કેસ, ઝાડા ઉલટીના 940 કેસ, કમળાના 228, ટાઇફોઇડના 423 અને કોલેરાના 32 કેસ નોંધાયા છે. તો સાદા મેલેરિયાના 14 અને ચિકનગુનિયાના પણ 2 કેસ નોંધાયા છે.
હાલમાં પાણીજન્ય કેસીસ બાબતે લાસ્ટ વીક દરમિયાન ઝાડા ઉલટીના 306 કેસીસ, જોન્ડિસના 78 કેસીસ, ટાઇફોઇડના 138 કેસીસ અને કોલેરાના 15 કેસીસ રિપોર્ટ થયેલા છે. કોઈ પણ વ્યક્તિને પાણીના પોલ્યુશનને લગતી કોઈ કમ્પ્લેન હોય, કોર્પોરેશનના 155307 પર ડાયલ કરવાથી ત્યાં જરૂરી કાર્યવાહી કરવામાં આવશે. જે કેસીસ રિપોર્ટ થયેલા છે તે મુખ્યત્વે સાઉથ ઝોન વિસ્તારના અને ઈસ્ટ ઝોન વિસ્તારમાંથી આ કેસીસ રિપોર્ટ થયેલા છે. તે પૈકી સ્પેસિફિકલી વટવા વિસ્તાર છે, બહેરામપુરા વિસ્તાર છે, લાંબા વિસ્તાર છે, તદુપરાંત ઈસ્ટ ઝોનમાં રખિયાલ વિસ્તાર છે અને ગોમતીપુર વિસ્તારમાંથી આ કેસીસ રિપોર્ટ થઈ આવેલા છે. હાલમાં તમામ નાગરિકજનોને જો કોઈ ગંદા પાણીની કમ્પ્લેન આવતી હોય તો ઉકાળેલું પાણી પીવે. જો કોઈ જગ્યાએ બિન આરોગ્યપ્રદ ખોરાકનું ડિસ્ટ્રીબ્યુશન થતું હોય, વેચાણ થતું હોય તો કોર્પોરેશનને જાણ કરવાથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.